હિંમતનગરમાં રહેતી બાવીસ વર્ષીય યુવતીનું અમદાવાદ પ્લેન ક્રેશમાં મોત. હિંમતનગરમાં રહેતી બાવીસ વર્ષીય યુવતીનું અમદાવાદ પ્લેન ક્રેશમાં મોત. રાજસ્થાનનો પરિવાર છેલ્લા પંદર વર્ષથી હિંમતનગર સ્થાયી થયો હતો. યુવતી પાયલ ખટીકને પરિવારજનો અમદાવાદ એરપોર્ટ મૂકી પરત આવ્યા બાદ આઘાતના સમાચાર જાણ્યા. બીટેકનો અભ્યાસ કરી એમટેક કરવા લંડનના સ્ટુડન્ટ વિઝા મેળવ્યા હતા. દીકરીનો અભ્યાસ કરવા માટે આર્થિક ભીંસમાં રહેવા પરિવારે સંઘર્ષ કર્યો હતો. દીકરીના પિતા લોડિંગ રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન કરી રહ્યા છે.
કાલે જો દુઃખદ પ્લેન દુર્ઘટના થઈ છે લંડનની, આમાં બી અમારી અમારા સંબંધીની એક દીકરી હતી પાયલ ખટીક, જે લંડન પઢવા માટે જતી હતી. અમે કાલે સવારે સાત સાડી સાત વાગે અમે બધા કુટુંબ જોડે એમને છોડવા ગયા હતા એરપોર્ટ પર. કમ્પ્લીટ એમને છોડ્યા, પ્લેનમાં બેસી ગયા. અમે પરત હિંમતનગર બપોરે આવી ગયા પાછા ફરી. અમે પછી ન્યૂઝમાં મળ્યો હતો, ન્યૂઝમાં ખબર પડી કે પ્લેન ક્રેશ ગયો, તો અમે બધા પાછા ફરી અમદાવાદ ગયા છે. ચાર પાંચ કલાક સુધી બહાર રહ્યા છે, બધે બધા બેઠા, ડીએનએ આપીને આવ્યા છે. અમારા સુરેશભાઈ અમે મીનાક્ષી ફ્લેટમાં વિગત આઠ વર્ષથી ભાડે રહે છે.
છોકરી ક્યાં કેટલું ભણેલી છે? બીટેક કર્યું,
છોકરી બીટેક કરી છે, ઉદયપુરમાં બીટેક કરી છે, એમટેક કરવા માટે લંડન જાવતી હતી.
એમટેક કરવા. શું નામ તમારું?
અશોક ખટીક.
બોલને કોઈ મતલબ નહીં, મારે યાદ છે. જે હતું એ બધું જતું રહ્યું, શું કરીએ કહો.
સુરેશભાઈ, તમારી દીકરી કેટલું ભણી હતી, ક્યાં જતી હતી, ક્યારે મૂકવા ગયા હતા અને શું થયું?
એ તો કાલે મૂકીને આવ્યો સવારે સાડા સાત વાગ્યા મને.
સવારના પછી
હમ સાડા સાત એટલે દસ વાગ્યા મૂકીને આવ્યો હતો, બસ, બીજું કોઈ નહીં.
પછી શું થયું?
અગિયાર બાર વાગે પાછો આવ્યો હતો, પાછો આવીને બે અઢી વાગ્યા પાછો લેવા ગયો ફ્લેટ, અહીંયા સમાચાર મળ્યા એટલે બસ, બીજું કોઈ નથી.
શું કહ્યું ત્યાં આગળ ત્યારે તંત્રએ તમારી?
પછી ડેન ચેન્જ કરાવી, બીજું કોઈ કરાવ્યું નહીં.
અને ક્યારે કીધું એમને? આપ કેટલો સમય પછી કીધું?
ચાર વાગ્યા જેવું, પાંચ વાગ્યા જેવું, પાંચ છ વાગી ગયા હતા.
બોતેર કલાક પછી. ના ના, તમને આપવાનું ક્યારે કીધું? અને ડીએનએ ટેસ્ટ કર્યા પછી ક્યારે કીધું? બોતેર કલાક પછી આવજો, શું કીધું?
એ તો અંદર જ લેશે.
ડીએનએ ટેસ્ટ કર્યો ને તમારું? ડીએનએ ટેસ્ટ કર્યો ને, ક્યારે કીધું તમને પાછું આવે?
એ તો અમે તો ગયા ને પાછા કીધું, બધા પોલીસવાળા બેઠા હતા એ કીધું, બીજું કોઈ નહીં.
છોકરી ક્યાં ભણતી હતી તમારી? છોકરી ક્યાં ભણતી હતી પહેલાં?
ઉદયપુર પડતી હતી, ઉદયપુર કોર્સ પૂરું થઈ ગયું, બીટેક પૂરું થઈ ગયું એટલે પછી ચાર વર્ષ ત્યાં ઘેર જ છે.
હા, બીટેક પૂરું કરી નાખ્યું અને એમટેક કરવા જઈ. શું નામ તમારું?
સુરેશભાઈ.
Bureau report, S nine news, Sabarkantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.